શિવ પુરાણ ભાગ એકસો ઓગણચાલીસ. સૂતજી કહે છે, હવે હું વૈદ્યનાથેશ્વર જ્યોતિર્લિંગના પાપહારી મહાત્માનું દર્શન વર્ણન કરીશ. રાક્ષસ રાજ રાવણ જે બહુ જ અભિમાની અને પોતાનો અહંકાર પ્રગટ કરનારો હતો, ઉત્તમ પર્વત કૈલાસ પર ભક્તિભાવથી ભગવાન શિવની આરાધના કરી રહ્યો હતો. થોડો સમય આરાધના કર્યા પછી પણ જ્યારે મહાદેવજી પ્રસન્ન ન થયા ત્યારે તે શિવની પ્રસન્નતા માટે બીજું તપ કરવા માંડ્યો. પુલસ્ત્ય કુલનંદન શ્રીમાન સિદ્ધના સ્થાનભૂત હિમાલય પર્વતની દક્ષિણે વૃક્ષો ભરેલા વનમાં પૃથ્વી પર એક બહુ મોટો ખાડો ખોદીને એમાં અગ્નિની સ્થાપના કરી અને એની પાસે જ ભગવાન શિવને સ્થાપિત કરીને એણે હવન આરંભ કર્યો. ગ્રીષ્મ ઋતુમાં પાંચ અગ્નિની વચમાં બેસતો, વર્ષા ઋતુમાં મેદાનમાં ચોર ચોરા ચબૂતરા પર સૂતો અને શિયાળામાં જળની અંદર ઊભો રહેતો. આ રીતે ત્રણ પ્રકારની એની તપસ્યા ચાલતી હતી. આ રીતે રાવણે બહુ તપ કર્યું હતું, પણ દુરાત્માઓના માટે જેમને ખુશ કરવાનું કામ કઠણ છે તે પરમાત્મા મહેશ્વર એના પર પ્રસન્ન ન થયા. ત્યારે મહા મનસ્વી દૈત્યરાજ રાવણે પોતાનું મસ્તક કાપીને શંકરજીનું પૂજન કરવાનો આરંભ કર્યો. વિધિપૂર્વક શિવની પૂજા કરીને પોતાનું એક મસ્તક કાપતો અને ભગવાનને સમર્પિત કરી દેતો. આ રીતે એણે ક્રમશઃ પોતાના નવ મસ્તક કાપી નાખ્યા. ત્યારે એક જ મસ્તક બાકી રહ્યું. ત્યારે ભક્તવત્સલ ભગવાન શંકર સંતુષ્ટ અને પ્રસન્ન થયા. ત્યાં જ એની સામે પ્રગટ થઈ ગયા. ભગવાન શિવે એના બધા મસ્તકોને પૂર્વવત નિરોગ કરીને એને એની ઈચ્છા અનુસાર અનુપમ ઉત્તમ બળ પ્રદાન કર્યું. ભગવાન શિવનો કૃપાપ્રસાદ મેળવીને રાક્ષસ રાવણે નતમસ્તક થઈને હાથ જોડીને કહ્યું, હે દેવેશ્વર, પ્રસન્ન થઈ જવો. હું આપને લંકામાં લઈ જાઉં છું. આપ મારા આ મનોરથને સફળ કરો. હું આપને શરણે આવ્યો છું. રાવણના આવા કથન પર ભગવાન શંકર ભારે સંકટમાં પડી ગયા. અન્ય મનસ્ક ઉદાસ અને ખિન્ન થઈને બોલ્યા, હે રાક્ષસરાજ, મારી સાર ગર્ભિત વાત સાંભળો. તમે મારા ઉત્તમ લિંગને ભક્તિભાવથી પોતાને ઘેર લઈ જાઓ, પરંતુ જ્યારે તમે એને ક્યાંય ભૂમિ પર મૂકી દેશો ત્યારે તે ત્યાં સુસ્થિત સ્થિર થઈ જશે, એમાં સંદેહ નથી. હવે તમારી જેવી ઈચ્છા હોય તેવું કરો. સૂતજી કહે છે, બ્રાહ્મણો, ભગવાન શંકરના આ કથન પર રાક્ષસરાજ રાવણ બહુ સારું કહીને તે શિવલિંગ સાથે લઈને પોતાના ઘર તરફ ચાલી નીકળ્યો. પરંતુ માર્ગ માર્ગમાં ભગવાન શિવની માયાથી લઘુશંકાની ઈચ્છા થઈ. પુલસ્ત્યનંદન રાવણ સામર્થ્યવાળી હો સામર્થ્યશાળી હોવા છતાં પણ લઘુશંકાના આવેગને રોકી ન શક્યો. આ સમયે ત્યાં આસપાસ એક ભરવાડને જોઈને એણે પ્રાર્થના કરી શિવલિંગ એના હાથમાં પકડાવી દીધું અને સ્વયં લઘુશંકા માટે બેઠો. એક મુહૂર્ત જેટલો સમય વીતવા છતાં તે ભરવાડ એ શિવલિંગનું ભારથી અત્યંત પીડિત થઈને વ્યાકુળ થઈ ગયો. ત્યારે તેણે તે શિવલિંગને પૃથ્વી પર મૂકી દીધું.
પછી તો હીરા કમળ શિવલિંગ ત્યાં સ્થિત થઈ ગયું. એ દર્શન માત્રથી સંપૂર્ણ મનોવાંછિત આપનારું અને પાપરાશીનું હરણ કરનારું થયું. હે મુને, એ જ શિવલિંગ ત્રણેય લોકોમાં વૈદ્યનાથેશ્વર નામે પ્રસિદ્ધ થયું, જે સત્પુરુષોને ભોગ અને મોક્ષ આપનારું છે. આ દિવ્ય ઉત્તમ અને શ્રેષ્ઠ જ્યોતિર્લિંગ દર્શન અને પૂજનથી પણ સમસ્ત પાપનું હરણ કરી લે છે અને મોક્ષની પ્રાપ્તિ કરાવે છે. એ શિવલિંગ જ્યારે સંપૂર્ણ લોકોના હિતને માટે ત્યાં સ્થિત થઈ ગયું ત્યારે રાવણ ભગવાન શિવનું પરમ ઉત્તમ વરદાન પામીને પોતાને ઘેર જતો રહ્યો. ત્યાં જઈને મહાન અસુરે બહુ હર્ષ સાથે પોતાની પ્રિય મંદોદરીને બધી વાતો કહી સંભળાવી. ઇન્દ્ર વગેરે સંપૂર્ણ દેવતાઓને નિર્મળ મુનિઓએ જ્યારે આ સમાચાર સાંભળ્યા ત્યારે તે પરસ્પર સલાહ કરીને ત્યાં આવ્યા. એ બધાનું મન ભગવાન શિવમાં લાગેલું હતું. એ બધા દેવતાઓએ એ સમયે બહુ પ્રસન્નતાથી સાથે શિવનું પૂજન કર્યું. ત્યાં ભગવાન શંકરના પ્રત્યક્ષ દર્શન કરીને દેવતાઓએ શિવલિંગની વિધિવત સ્થાપના કરી. એનું નામ વૈદ્ય વૈદ્યનાથ રાખીને એની વંદનાને સ્તવન કરીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ઋષિએ પૂછ્યું, હે સૂતજી, ત્યારે ત્યાં લિંગ સ્થિત થઈ ગયું તથા રાવણ પોતાને ઘેર જતો રહ્યો ત્યારે ત્યાં કઈ ઘટના ઘટિત થઈ એ આપ બતાવો. સૂતજીએ કહ્યું, હે બ્રાહ્મણો, ભગવાન શિવનું પરમ ઉત્તમ વરદાન મેળવીને મહાન અસુર રાવણ પોતાને ઘેર ચાલ્યો ગયો. ત્યાં એણે એની પ્રિયાને બધી વાતો કહી અને ચૈતન્ય આનંદનો અનુભવ કરવા લાગ્યા. આ બાજુ સમાચાર સાંભળીને દેવતા ગભરાઈ ગયા કે ખબર નહીં ક્યારે આ દેવ દેશદ્રોહી રાવણ ભગવાન શિવના વરદાનથી બળ મેળવીને કોણ જાણે શું એ કરશે. એમણે નારદજીને મોકલ્યા. નારદજીએ જઈને રાવણને કહ્યું, તમે કૈલાસ પર્વતને ઉચકો ત્યારે ખબર પડે કે શિવનું આપેલું વરદાન કેટલું સાચું છે. રાવણને આ વાત ગમી ગઈ, મનમાં ઠસી ગઈ. એણે જઈને કૈલાસને ઉખાડી લીધો. એથી સમગ્ર કૈલાસ ધણધણી ઉઠ્યું. ત્યારે ગિરિજાના કહેવાથી મહાદેવજીએ રાવણને ઘમંડી અભિમાની સમજીને આ રીતે શાપ આપ્યો. મહાદેવજી બોલ્યા, અરે દુષ્ટ ભક્ત દુર્બુદ્ધિ રાવણ, તું તારા બળ પર આટલો ઘમંડ, આટલું અભિમાન ન કર. તારી આ ભુજાઓમાં ઘમંડને ચૂર કરનારો વીર પુરુષ શીઘ્ર જ આ જગતમાં અવતીર્ણ થશે. સૂતજી કહે છે, આ રીતે ત્યાં જે ઘટના ઘટી એને નારદજીએ સાંભળી. રાવણ પણ પ્રસન્ન ચિત્ત થઈને જેવો આવ્યો હતો એવી જ રીતે પોતાને ઘેર ચાલ્યો ગયો. આ રીતે મેં વૈદ્યનાથેશ્વરનું મહાત્મ્ય કહ્યું છે. આને સાંભળનારા મનુષ્યના પાપ ભસ્મ થઈ જાય છે. ભાગ એકસો ઓગણચાલીસ પૂરો.